Hello friends, welcome to my YouTube channel. ઘરમાં જ્યારે શાક ન હોય ત્યારે મગની દાળ ટ્રાય કરી છે તો એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. ગરમા ગરમ રોટલી સાથે દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો રેસીપી જોઈએ. સૌથી પહેલાં એક વાટકો મગની દાળ લેવાની છે અને તેને આપણે ધોઈ લેવાની છે. મગની દાળને ધોઈ લીધા બાદ તેમાં આપણે પાણી એડ કરી અને આપણે કુકરમાં તેને મૂકીશું. તેમાં આપણે એડ કરીશું હળદર અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે કુકર બંધ કરી અને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 2 સીટી વગાડી લઈશું. 2 સીટીમાં દાળ થઈ જાય છે ત્યાં સુધી આપણે બીજું તૈયાર કરી લઈએ. ડુંગળી, ટમેટા, આદુ, મરચું અને લસણ આ બધું મેં અહીંયા તૈયાર કર્યું છે. હવે તેને મિક્સરમાં પેસ્ટ બનાવી લેવાની છે. એકદમ સરસ પેસ્ટ થઈ જાય પછી આપણે એક લોયામાં તેલ ગરમ મૂકીશું. તેલમાં એડ કરીશું જીરું, ત્યારબાદ એડ કરીશું હિંગ, ત્યારબાદ આપણે એડ કરીશું લીમડાના પાન, ત્યારબાદ આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. હવે પેસ્ટ એડ કરી દીધી છે. આપણે હવે તેમાં બધા મસાલા એડ કરવાના છે. સૌથી પહેલાં તો આપણે એડ કરીશું તેમાં ચટણી પાવડર, ત્યારબાદ આપણે એડ કરીશું હળદર, ત્યારબાદ ગરમ મસાલો થોડો એડ કરી દઈશું. અને આ જેટલી ગ્રેવી છે તેટલું જ મીઠું એડ કરવાનું છે, કારણ કે દાળમાં તો આપણે બાફવામાં મીઠું નાખ્યું હતું. હવે આ બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. ઉકળવા માંડે પછી તેમાં આપણે જે મગની દાળ હતી તે બફાઈ ગઈ છે તે આપણે એડ કરી દેવાની છે. જુઓ કેટલી સરસ દાળ છે. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે. જુઓ દેખાવમાં કેટલી સરસ લાગે છે, સ્વાદમાં પણ એટલી જ સરસ બને છે. અને જો તમને અમારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક તો કરી દો, કમેન્ટ કરી દો અને શેર કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. આ જો મગની દાળનો વિડીયો કેટલો સરસ બન્યો છે, નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. એક વખત આ દાળનો ઘરે ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કહેજો કે તમારે કેવી બની. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે કોથમીર વડે આપણે ગાર્નિશિંગ કરી દીધી છે, તો તમે તેને બાઉલમાં કાઢી અને સર્વ કરી શકો છો અને તમે તેને ગરમા ગરમ રોટલી સાથે ખાઈ શકો છો. તો એક વખતથી આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. Thank you.